નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો નિર્માણ ન્યૂઝ, આપની સાથે હું છું પ્રીતિ તિવારી. દર્શક મિત્રો, આજે એટલે કે 15મી ઓગસ્ટે દેશને અંગ્રેજોની ગુલામીમાંથી આઝાદી મળ્યાને 77 વર્ષ પૂર્ણ થયા છે. દેશભરમાં દેશભક્તિની લહેર ચાલી રહી છે, દેશભક્તિનો માહોલ છે. સવારથી જ બધા ઉજવણી કરી રહ્યા છે, કારણ કે 78મો આપણે સ્વાતંત્રતા પર્વ ઉજવણી કરી રહ્યા છે. પરંતુ જ્યારે આપણે આઝાદી, સ્વતંત્રતા આ શબ્દોનો પ્રયોગ કરીએ છીએ ત્યારે આપણે શું એનો અર્થ સમજીએ છીએ? શું આપણે ખરેખર આઝાદ થયા છે? અંગ્રેજોની ગુલામીમાંથી તો આઝાદ બિલકુલ થયા છે, કારણ કે એની પાછળ જે લડત આપણા સ્વતંત્ર સેનાનીઓએ આપી, જે બલિદાન તેમણે આપ્યા છે, તેની આપણે શબ્દોમાં વ્યાખ્યા પણ ન કરી શકીએ. પરંતુ એમણે આ જે શહીદી વહોરી, તેમણે જે બલિદાન આપ્યું, શું એને આપણે સાર્થક કરી શક્યા છીએ? શું આપણને મળેલી આ અમૂલ્ય આઝાદીને એની કિંમત આપણે સમજી શક્યા છીએ? તેના પર ચર્ચા કરવી છે, કારણ કે આઝાદી તો આપણને મળી ગઈ છે અંગ્રેજોમાંથી, પરંતુ હજુ પણ ઘણી એવી બાબતો છે કે જેમાંથી આપણે આઝાદ થવાની જરૂર છે. હજુ પણ ઘણા એવા બંધનો છે જેમાંથી આપણે મુક્ત થવાની જરૂર છે. તેના પર ચર્ચા કરીશું અને આ બધી ચર્ચા કરવા માટે મારી સાથે આજે Gujarat ની બે મોટી હસ્તી ઉપસ્થિત છે. મારી સાથે આજે Gujarat ના જાણીતા એવા અભિનેતા, દિગ્દર્શક, નિર્દેશક અને લેખક એવા બંને મહેમાનો છે, સંજયભાઈ ગોરડિયા અને સાથે દીપક અંતાણી. પહેલાં તો આ બંનેનું નિર્માણ ન્યૂઝ પર સ્વાગત છે.
નમસ્તે, નમસ્તે.
શરૂઆત સંજયભાઈ આપનાથી કરું છું. પહેલા તો આ બંનેને આજના દિવસની શુભકામનાઓ.
જી, બધા પ્રેક્ષકોને પણ આજની સ્વાતંત્ર્ય દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
જી આપ જસ તમામ નિર્માણ ન્યૂઝના દર્શકોને સ્વતંત્ર દિવસની શુભકામનાઓ, શુભેચ્છાઓ. જય હિન્દ.
સંજયભાઈ, જ્યારે મેં હમણાં જે પ્રસ્તાવનામાં વાત કરી કે આઝાદીની ઉજવણી આપણે કરી રહ્યા છે, પરંતુ હજુ પણ ઘણા એવા વિષયો છે કે જેમાં ઘણી બધી એવી બાબતો છે કે જેમાં આઝાદીની આપણને જરૂર છે. આપના મતે કયા કયા એવા મુદ્દાઓ આપણે જ્યારે આ દેશ વિશે, ભારતની આઝાદી પર વાત કરતા હોય, આજના દિવસે વિચારવા જઈએ કે આ મુદ્દાઓમાં હજુ પણ આપણે આઝાદીની જરૂર છે, આ બાબતોમાં, એ બંધનોમાંથી મુક્ત થવાની જરૂર છે?
સૌથી પહેલા તો હું કહીશ કે જ્યુડિશરીને આપણે હજી સુધી 77 વર્ષમાં જ્યુડિશરીને આપણે ઠીક નથી કરી શક્યા, એ આપણી સૌથી મોટી નાકામી છે એમ હું કહીશ. તમે જુઓ કે કોઈ તમે કેસ લડતા હો અને એનો ચુકાદો આવતા આવતા વર્ષોના વર્ષ વીતી જાય છે. લોઅર કોર્ટમાં ચુકાદો આવી જાય તો એ હાઈકોર્ટમાં જાય, એનાથી પછી સુપ્રીમ કોર્ટમાં જાય અને માણસ ઉપર સુપ્રીમ સુધી પહોંચી જાય ત્યાં સુધી પણ એનો ચુકાદો નથી આવતો. અને તમે એક બીજી વાત તમે જોજો પ્રીતિબેન, કે કોઈ પણ પાર્ટી, કોઈ પણ, I would say, I would insist કે કોઈ પણ પાર્ટી આજ દિન સુધી એમના મેનિફેસ્ટોમાં જ્યુડિશિયરીના રિફોર્મ વિશે તેઓ કશું જ નથી લખ્યું, એમને કોઈ જ બાબતનું પ્રોમિસ નથી કર્યું. એ તમે ધ્યાન દઈને જોશો તો ખ્યાલ આવશે. જે મને લાગે છે કે આ બહુ જ ખરાબ છે અને હવે નાગરિકોએ હવે આ બાબતસર સવાલો પૂછવાની હવે શરૂઆત કરી દેવી જોઈએ અને સરકારો ઉપર પ્રેશર લાવવું જોઈએ કે જ્યુડિશિયરીને ઠીક કરે. હું તમને એક બે દાખલાઓ આપું કે જ્યારે આપણે ભારત દેશ આઝાદ થયો અને જ્યારે કોન્સ્ટિટ્યુશન જ્યારે તૈયાર થયું ત્યારે નક્કી એવું હતું કે દરેક રાજ્યમાં એક હાઈકોર્ટ હશે અને દિલ્હીમાં સુપ્રીમ કોર્ટ હશે, અને આ રીતે નક્કી થયું હતું. અને સસ્તા ન્યાયની વાત જે આપણા સંવિધાનમાં લખાયેલી છે, તો મને એક વાત કહો બેન, કે વેરાવળથી કોઈ માણસ અમદાવાદ હાઈકોર્ટમાં આવે પોતાનો કેસ લડવા માટે, આ સસ્તો ન્યાય કઈ રીતે થયો? આજે એક સુપ્રીમ કોર્ટની એક બેન્ચ મુંબઈમાં પણ હોવી જોઈએ એવી જો માંગણી મુંબઈના લોયરો કરતા હોય કે મુંબઈના વાસીઓ આવું કરતા હોય, તેમાં ખોટું શું છે? અને તમને ખબર છે કે આપણે ત્યાં Gujarat માં રાજકોટમાં એક હાઈકોર્ટ બેન્ચ આપવાની માંગણી કેટલાય વર્ષોથી થઈ રહી છે અને એ હાઈકોર્ટની બેન્ચ ન આપવાનો વિરોધ કોણ કરી રહ્યા છે? અમદાવાદના લોયર્સ. આજે મુંબઈમાં સુપ્રીમ કોર્ટની બેન્ચ નહીં આપવાની એનો વિરોધ કોણ કરી રહ્યા છે? તો કે દિલ્હીના વકીલો, કારણ કે એમાં એમનો ગરાસ લૂંટાઈ જાય છે. યુ સી, હવે નાગરિકોએ અવાજ ઉઠાવવાની જરૂરત છે કે ભાઈ હવે આ તમે જ્યુડિશિયરીને ઠીક કરવા માટે કંઈક કરો. મારી હમણાં જ મારા એક સુપ્રીમ કોર્ટના લોયર, મારા લોયર ફ્રેન્ડની સાથે વાત થતી, તેને કહ્યું કે જો અગર આજથી કેસ નવા કેસ આવવાના બંધ થઈ જાય તો અત્યારે જેટલા કેસ છે એનો નિવેડો આવતા 125 વર્ષ લાગે.
તો આપણને આ કોર્ટ, આ તારીખો, આ બધામાંથી આપણને ક્યારે સ્વતંત્રતા મળશે એ મારે જાણવું છે અને એ જ મારો સવાલ છે પોલિટિકલ ક્લાસને.
ખૂબ સારો અને સુંદર સવાલ પણ હું કહીશ, કારણ કે જે રીતે આપે જણાવ્યું અને જે ઉદાહરણ આપે આપ્યું છે, જ્યારે આઝાદીના પર્વની ઉજવણી કરીએ એટલે આપણે સ્વતંત્ર સેનાનીઓને યાદ કરીએ, એમના સમર્પણને યાદ કરીએ, પરંતુ એમણે તો એટલું બધું પોતાનો જીવ પણ સમર્પણ કરી દીધો ને આઝાદી આપણને અપાવી દીધી, પરંતુ આઝાદી મળ્યા પછી આપણે શું દેશને સમર્પિત કર્યું છે? કંઈ નહીં, અને કંઈ કરી શકતા પણ નથી. હા
પ્રીતિબેન, દેશ માટે જીવ આપવો સહેલો છે, પણ પોતાના બાપ માટે પોતાનો દીકરો ન્યાય માગવા જાય એ બહુ અઘરું છે.
આપે તો મહાત્મા ગાંધીનો રોલ એટલી બધી વખત આપે નિભાવ્યો છે કે આપનું તો રેકોર્ડ્સમાં પણ નામ છે, અલગ અલગ રેકોર્ડ્સમાં.
જી
એટલે એનો મતલબ એમ કે મહાત્મા ગાંધી વિશે આપણે એટલું બધું વાંચ્યું પણ હશે, એમને એટલા બધા સમજી પણ લીધા છે, કારણ કે આપના રોલ પર એ ઝલક પણ દેખાય છે.
જી.
શું ખરેખર મહાત્મા ગાંધીએ જે લડત લડી, એમને શું કલ્પના પણ કરી હશે કે આઝાદી પછી એમને આવું ભારત જ્યારે એ કદાચ જોવે આજના સમયમાં આજના ભારતને, તો એમને કેવું ફીલ થાય?
પ્રીતિબેન, એ વખતે તો એકચ્યુઅલી ગાંધીજીને આવી હિન્દુસ્તાન અને પાકિસ્તાન એવી બે ભાગમાં વેચાયેલી આઝાદી નહોતી જોઈતી અને એ અટકે એમના માટે એમણે પૂરતા પ્રયત્નો કર્યા, પણ પછી એમને એ વખતે સાઈડ ટ્રેક કરી દેવાયા. પણ એક માના બે દીકરા છૂટા પડે એ કોઈને પણ ન ગમે. એ વખતે એમને પણ એ નહોતું જ ગમ્યું અને એટલે જ 15મી ઓગસ્ટની ઉજવણી વખતે એ દિલ્હીમાં હાજર નહોતા, પરંતુ નોઆખલીમાં કોમી રમખાણોને શાંત કરવા માટે ત્યાં પહોંચી ગયેલા. એટલે એમનો જે આઝાદીનો ખ્યાલ હતો એ સ્વતંત્રતા એટલે સ્વચ્છંદપણું નહીં કે માત્ર કોઈ એક ગુલામીમાંથી મુક્તિ કે સત્તાની મેળવવું એવું કોઈ નહોતો. એમને આઝાદી એટલે ઇન્ડિપેન્ડન્સ, એટલે સ્વતંત્રતા, એટલે કે સ્વરાજ. તમારા નિર્ણયો અથવા તો તમારો સમાજ કે તમારું સામાજિક ન્યાય, તમારું શિક્ષણ, તમારી સ્વાવલંબી જીવન, એ બધા ઉપર બીજા કોઈનો અંકુશ ન હોય, પણ તમારા પોતાનો અંકુશ હોય એવું સ્વરાજની એમની ભાવના હતી. અને આપણે હવે એ સ્વરાજ મેળવવા તરફ અથવા તો એવું સ્વરાજ ઊભું કરવા તરફ બધાએ ગતિ કરવાની અથવા તો એ તરફ વિચારવાની અથવા એવી પોલિસીસ ઘડવાની જરૂર છે, જેથી કરીને છેવાડામાં ગામડામાં રહેતો નાનામાં નાનો વ્યક્તિને પણ શહેરમાં રહેતા કે બીજા કોઈ પણ વ્યક્તિ જેવી જ રીતે અને જેટલો જ ન્યાય હોય કે શિક્ષણ હોય કે ખાવા પીવાનો હોય, એ તમામ પ્રકારનો અધિકાર એને મળી રહે અને એ માટે એ પોતે સ્વતંત્ર હોય અથવા તો પરાધીન ન હોય, એને આપણે સાચી સ્વતંત્રતા કહી શકાય. એ સિવાય અત્યારે આપણે ભ્રષ્ટાચાર કહો કે વ્યસન કહો કે જે કોઈ પણ દૂષણો છે એમાંથી પણ આપણે આઝાદી મેળવવાની, મુક્ત થવાની ખૂબ જરૂર છે. એટલે એ દિશામાં પણ આપણે વિચારવું જોઈએ. અને જેમ સંજયભાઈ કહ્યું એમ કે સૌથી મોટી વસ્તુ ન્યાય છે, સામાજિક ન્યાય છે. એટલે ન્યાય માટે જ્યારે તમે કોઈ પણ સરકારી તંત્ર ઉપર નિર્ભર હો ત્યારે એ જેને કહેવાય કે આસાનીથી અને સરળ રીતે પ્રાપ્ય હોવું જોઈએ અને ઝડપથી ચુકાદા આવવા જોઈએ, એ અત્યારે બહુ જ જરૂરી છે.
સંજયભાઈ, સ્વતંત્રતાની આઝાદીની જ્યારે વાત આવે એટલે એની સાથે જવાબદારી આ પણ આવતી હોય છે આઝાદીની સાથે, પરંતુ આ આટલા વર્ષો બાદ પણ આપણે જવાબદારી નથી સમજી શક્યા. આપણને આઝાદી સાથે આવેલી જે જવાબદારી છે એ નથી સમજી શક્યા એ લોકોની અંદર, કારણ કે આજના દિવસની ઉજવણી બધા કરી રહ્યા છે, બધાને એક જ્યારે પણ કાર્યક્રમોમાં સામેલ થાય એટલે ફીલ થાય કે ના, દેશ માટેની જે ભાવના છે, દેશભક્તિની ભાવના એ જાગે, પણ એ દેશભક્તિની ભાવના ફક્ત એક દિવસ માટે જાગે, પછી કાલે પાછું જેવો હતા, જેવા આપણે પરિસ્થિતિમાં હતા એમાં જતા રહીએ છીએ. આ વસ્તુને બદલવાની જરૂર છે.
અહીંયા આને લગતી, દેશભક્તિને લગતી એક વાત કરું. ગઈકાલે જ મને કોઈ કે વોટ્સએપમાં મોકલ્યું હતું કે 15મી ઓગસ્ટે ઝંડો નહીં ફરકાવો તો ચાલશે, પણ 16મી ઓગસ્ટે એ ફરકાવેલા ઝંડા જે જમીન ઉપર પડ્યા હશે એને ઉચકી લેવાનું કામ તમે જરૂર કરજો. આ એક વાત છે. બીજી વસ્તુ એ છે બેન કે ગાંધીજીએ ક્યારેય એવું નહોતું વિચાર્યું કે આઝાદી મળી ગઈ એટલે બધું ઠીક થઈ જશે. ના, એવું નહોતું. સમસ્યા વગરનો કોઈ દેશ હોય જ ન શકે. દરેક દેશને પોતાની સમસ્યા હોય છે, એમાં કોઈ બે મત નથી. પણ મને લાગે છે કે આપણા દેશનો પોલિટિકલ ક્લાસ જે છે એ ખૂબ જ સદંતર નિષ્ફળ ગયો છે અને માણસોની ક્વોલિટી ઉત્તરોત્તર ખરાબ થઈ રહી છે, ઉત્તરોત્તર. અને એમાં પોલિટિકલ નેતાઓ જ આવે છે એવું નથી, આપણે પણ એવા જ થઈ ગયા છે. એટલે શરૂઆત હું બીજા પર કરવા કરતા હું મારા ઉપર હું કરીશ. આજે વામપંથી વિચારધારા એક ગાળ બની ગઈ છે. આ લોકોને ખબર જ નથી કે વામપંથી વિચારધારા એટલે શું. વામપંથી વિચારધારા એટલે તમે જ્યારે બપોરે જમતા હો ત્યારે તમારો ડ્રાઈવર જમ્યો હશે કે કેમ એવો વિચાર મનમાં આવે એનું નામ વામપંથી.
ક્યા બાત હૈ, સરસ,
બીજું છે શું આમાં?
વાહ.
શા માટે એ શબ્દને આટલી બધી ખરાબ રીતે એને એ શબ્દને ચિતરવામાં આવ્યો છે, મને સમજાતું નથી. સમસ્યા વગરનો કોઈ દેશ ન હોય. અને હું હંમેશા આશાવાદી રહ્યો છું. હું ગ્લાસ અડધો ભરેલો જોતો હોઉં છું. આપણા દેશે બહુ સારું કાઠું કાઢ્યું છે, એમાં બે મત નથી, પણ અમુક જગ્યાએ આપણે લોકોએ ખૂબ જ ખરાબ પ્રદર્શન કર્યું છે, એ પણ આપણે સ્વીકારવું રહ્યું. પંડિત નહેરુએ આઈએએસ, આઈપીએસ આ બધી સંસ્થાઓ બનાવી, તેઓ એક સંસ્થા બનાવવાનું ભૂલી ગયા, ITS, Indian teacher service. આપણે સારા શિક્ષકો પેદા નથી કરી શકતા. ગઈકાલે હમણાં મેં એક વિડીયો જોયો કે 1.5 લાખનો પગાર લેતા એક શિક્ષક શાળામાં આવતા જ નથી, એની જગ્યાએ કોઈ બીજો માણસ આવીને બેસેલો હોય ત્યાં આવીને સૂઈ જાય અને એમના વતી સહી કરી નાખે ને એમનો પગાર ચાલુ રહે. એક બીજો પણ વિડીયો મેં જોયો હતો કે એક બેન ક્યારના અમેરિકા જતા રહ્યા છે, પણ એ બેનનો પગાર આજે પણ ચાલુ છે. તો બેન, આ બધું ક્યારે અટકશે અને કેમ નથી અટકતું? કેમ આ પ્રકારની વસ્તુઓ થઈ રહી છે? જ્યારે આવું બધું જ્યારે હું સાંભળું છું ને ત્યારે મને બહુ દુઃખ થાય છે, કારણ કે આપણે આપણી પેઢીને સુધારવા માટે કંઈ ન કરી શકીએ, પણ આપણી આવનારી પેઢીને તમે બગાડો જ્યારે, ત્યારે તમને ક્યાંક કોઈક જગ્યાએ નિરાશાવાદી વિચારો ઘેરી વળે છે કે જે છોકરાઓ અત્યારે ડુપ્લિકેટ ટીચર સાથે ભણતા હોય છે એ વિદ્યાર્થીઓ આગળ જઈને કેવા ડુપ્લિકેટ બનશે એ વિચાર માત્રથી મને ધ્રુજારી ઉત્પન્ન થાય છે.
બહુ જ મુદ્દાની અને
અને બીજી તરફ આપણો દેશ, જી દીપકભાઈ આપની વાત રાખશો.
એટલે હું સંજયભાઈની વાતને જ આગળ લઈ જતો હતો કે બહુ જ મુદ્દાની એમણે વાત કરી છે. જે તે સમયે ગાંધીજીને પણ એવું પૂછવામાં જ્યારે આવ્યું કે આપણા દેશને સૌથી વધારે શેની જરૂર છે, ત્યારે એમણે એવું કીધું હતું કે બીજા કોઈ પણ દેશ કરતા હાલ તુરંત આપણને જો કોઈ પણ વસ્તુની તાત્કાલિક જરૂર હોય તો એ છે ચારિત્ર ઘડતર, કેરેક્ટર ડેવલપમેન્ટ. ચારિત્ર ઘડતર એટલે સારું શું અને ખરાબ શું, સાચું શું અને ખોટું શું, શું કરવું શું ન કરવું, ડૂઝ એન્ડ ડોન્ટ્સ. આત્માનું શિક્ષણ આપણને લેવાની ખૂબ જ જરૂર છે અને એ ચાઇલ્ડહુડથી શિક્ષણમાં આવવું જોઈએ. અને એના માટે એમણે નઈ તાલીમ, બુનિયાદી શિક્ષણનો ખ્યાલ પણ ગાંધીજીએ આપેલો હતો. અત્યારે એ ખ્યાલ ઉપર થોડીક શાળાઓ ચાલે પણ છે, ખૂબ સરસ ચાલે છે, પણ વધારે શાળાઓ આ ખ્યાલ અપનાવે એ બહુ જ જરૂરી છે. જ્યાં સુધી મને ખ્યાલ છે ત્યાં સુધી વિશ્વના શિક્ષણવિદોની એક મિટિંગ થયેલી અને એની અંદરથી એમણે ઉત્તમ શિક્ષણ પદ્ધતિ કોને કહેવાય એના મુદ્દાઓ જ્યારે તારવ્યા ત્યારે એ 30એક મુદ્દામાંથી લગભગ 20થી વધુ મુદ્દા ગાંધીજીએ જે નઈ તાલીમ, સમૂહ શિક્ષણ અથવા તો શ્રમદાન સાથેનું શિક્ષણ, એ પદ્ધતિ જે આપી તે બુનિયાદી શિક્ષણની, એની સાથેના મળતા બધા મુદ્દાઓ હતા. એટલે આપણે જે આંધળું અનુકરણ વેસ્ટર્નનું અથવા તો પશ્ચિમી સંસ્કૃતિનું કરી અને ખોટે રસ્તે દોરવાયા છે, એને બદલે આપણે જેમ સંજયભાઈ કહ્યું એમ આપણે સારા શિક્ષકો અને સારું શિક્ષણની બહુ જ તાતી જરૂર છે. એની ઉપર ખરેખર સત્વરે વિચાર કરવાની જરૂર છે, જેથી આ પેઢીનું ચારિત્ર ઘડતર થાય, એમને ખબર પડે કે મારે સારું શું છે, ખરાબ શું છે અને મારે શું કરવું, શું ન કરવું. ગમે ત્યારે તમે વ્યસનમાં કે બીજી કોઈ પણ આદતોમાં ઘેરાઈ જાઓ છો અને એને તમે હાઈ ક્લાસ કલ્ચર અથવા હાઈ સોસાયટી કલ્ચર ગણો છો, એ વસ્તુ ખોટી છે. એનાથી યુવાનોને જલ્દીથી બહાર કાઢવાની જરૂર છે અને એના માટે શિક્ષણ એ જ એકમાત્ર ઉપાય છે.
યુવા દેશ છે, આપણે ત્યાં યુવાઓની સંખ્યા વધારે છે, એટલે આ યુવાઓને જો આપણે દેશપ્રેમી બનાવવા છે, દેશભક્ત બનાવવા છે, તો એ એવા શિક્ષકોની જરૂર છે. સંજયભાઈ, આપની વાત રાખશો પછી મારે એક સવાલ પૂછવો છે, કારણ કે આ બંનેને એક સવાલ છે, કારણ કે આ બંને ફિલ્મ ઇન્ડસ્ટ્રી સાથે જોડાયેલા છો. પહેલા આપની વાત.
બેન, હું દીપકભાઈની એ વાત સાથે સહમત નથી કે આપણે પશ્ચિમનું આંધળું અનુકરણ કરી રહ્યા છીએ. હું એમ કહું છું કે આપણે પશ્ચિમનું આંધળું અનુકરણ નથી કરી રહ્યા, એ જ તકલીફ છે. આપણામાં એ પશ્ચિમની, યુરોપ અમેરિકાની ઈમાનદારી ક્યાં છે? એ ઓનેસ્ટી ક્યાં છે આપણામાં? તમે વિચાર તો કરો. ત્યાં આગળ વસતા લોકો, યુરોપ અમેરિકામાં વસતા લોકો કેટલા ઓનેસ્ટ હોય છે. આપણામાં સૌથી પહેલા તમે જેવા મોટા થાવ કે સૌથી પહેલા તમારા ચારિત્રમાં ઘૂસે છે તમારી બેઈમાની. અને એમાં હું પણ આવી ગયો. હું શરૂઆત મારાથી જ કરીશ. હું અહીંયા આગળ કઈ ડાઈ ડમરીને સુફિયાની વાતો કરવા અને બાપુ મહાત્મા બનવા નથી આવ્યો કે આમ બધાનો ઉપદેશો આપું કે હવે આપણે બહુ સરસ રીતે વર્તવું જોઈએ, વ્યસનથી દૂર રહેવું જોઈએ. અરે નથી, હું પોતે જ વ્યસનમાં છું અને હું એને સુધારવાનો પ્રયત્ન કરવા માંગુ છું અને હું મારી જાતને સુધારીશ, અને હું જ્યારે મારી જાતને સુધારીશ ને ત્યારે જ હું બીજા કોઈને કહી શકીશ કે તમે પણ સુધરો.
ક્યાં બાત.
તમને ખબર છે, એક ગાંધી બાપુનો એક સરસ તમને હું એક પ્રસંગ કહું. એક બેન બાપુ પાસે આવ્યા ને એમણે એમને કહ્યું કે આ મારો દીકરો છે, 5 વર્ષનો છે, ગોળ બહુ ખાય છે, તમે એને કઈ કહો.
હમ.
એટલે બાપુએ કહ્યું કે તમે બેન અઠવાડિયા પછી આવજો. પેલા બેન અઠવાડિયા પછી પાછા પહોંચ્યા કે બાપુ હવે આને કહો તમે કંઈક, આ ગોળ બહુ ખાય છે. તો બાપુએ કહ્યું, બેટા ગોળ નહીં ખાતો હ.
જા. તો પેલા બેને કહ્યું કે આટલું કહેવા માટે તો મને અઠવાડિયા પછી ફરી પાછી બોલા, તો આ તમે એક દિવસે પણ કહી શક્યા હો. ત્યારે બાપુએ કહ્યું કે હું એને ગોળ ખાવાની ના પાડું એ પહેલા મારે ગોળ ખાવાનું બંધ કરવું પડે. હું આજે પણ આ પ્રકારની વાતો, આ પ્રકારના પ્રસંગો જ્યારે હું વાંચું છું ત્યારે મારી આંખમાં આંસુ આવી જાય છે. ગાંધી બાપુએ એમના દીકરા રામદાસના લગ્ન આશ્રમની જ એક છોકરી સાથે કરાવ્યા હતા અને આશ્રમમાં એકદમ સાદાઈથી, એટલે ફૂલહારનો પણ ખર્ચો નહોતો કર્યો. એમણે હારની જગ્યાએ એ ખાદીની માળા પહેરાવી હતી રામદાસ અને એમના થવાવાળા પત્નીને. અને ત્યારે બાપુએ રામદાસને બાજુમાં બેસાડી અને કહ્યું હતું કે બેટા, ઘણી બધી વાતો એને ઘણી બધી શિખામણો આપી, એના લગ્ન થઈ ગયા એટલે એમાં એમણે એક વસ્તુ એ કહી કે બેટા, તું તારી ગરીબીથી શરમાતો નહીં. મને કયો બાપ પોતાના દીકરાને આજે આ સલાહ આપે છે? આપણે લોકો સૌથી પહેલી આપણને શરમ આવે છે આપણા જૂના પેન્ટ પહેર્યા પછી. આપણને સૌથી વધારે શરમ આવે છે આપણે આપણી પાસે મોંઘી ગાડી નથી એના માટે. આપણને શરમ આવે છે કે મારા પગમાં ડિઝાઇનર જૂતા નથી. મિત્રો, આ કેવી રીતે થશે? જેસે આપણે આપણી ગરીબીથી શરમાવું ન જોઈએ. જ્યારે આપણા ઓલિમ્પિક પ્લેયરો જ્યારે આઝાદ થયા પછી જ્યારે એ લોકો હોકી માં રમવા ગયા હતા ત્યારે એમના પગમાં જૂતા નહોતા, ત્યારે એ લોકો શરમાયા નહોતા, કારણ કે એમને ખબર હતી, બાપુએ શીખવાડ્યું હતું કે આપણો દેશ ગરીબ દેશ છે. એટલે જ બાપુ પોતે પણ પોતડી જ પહેરતા હતા. તમને એક બીજો તમને બાપુનો પ્રસંગ તમને હું કહું, જો તમે મને અલાવ કરો પ્રીતિબેન જી. એવું હતું કે બાપુ જ્યારે ગોળમેજી પરિષદમાં ઇંગ્લેન્ડ ગયા ત્યારે ઇંગ્લેન્ડના રાજાએ કહ્યું કે પેલા ગાંધીને બોલાવો ને. અચ્છા, બાપુ જ્યારે ગોળમેજી પરિષદમાં ઇંગ્લેન્ડ ગયા ત્યારે એમણે પત્ર વ્યવહાર કરીને એમની રહેવાની વ્યવસ્થા એ ઇંગ્લેન્ડના મજૂરોની જે વસ્તી હતી એમાં એમણે કરી હતી. બાકી તેઓ તો સ્ટેટ ગેસ્ટ હતા, એ તો એમને સારામાં સારી એમને સુવિધાઓ મળી શકી હોત, પણ તેઓ એ મજૂરોના ની વસ્તીમાં રહ્યા હતા અને એમને બોલાવવામાં આવ્યા મહેલમાં. અને એમને તો રાજાએ કહ્યું કે એને કહેજો કે કંઈક પહેરીને આવે, આવી રીતે ઉઘાડો ઉઘાડો ના આવે. તો એ બાપુ તો પોતળી પહેરીને ગયા. તો એને પેલા રાજાએ કહ્યું કે તમે કઈ પહેર્યું નથી?
તો ત્યારે બાપુએ કહ્યું કે તમે મારા આખા દેશનું જેટલું કપડું છે તમે એકલાએ પહેર્યું છે, હવે હું શું પહેરું? આ ગાંધી બાપુ હતા.
યસ,
મિત્રો, ગાંધીને ઇરેલેવન્ટ નહીં સમજો, ગાંધી ખૂબ રેલેવન્ટ છે. કઈ નહીં તો ગાંધીજી પાસેથી કરુણા શીખો, બીજું કંઈ જ નહીં.
અને જી,
બહુ સરસ, બહુ સરસ વાત કરીએ સંજયભાઈએ કે આપણે આપણા ફેલો મેન ડ્રાઈવર જમ્યો છે કે નહીં, આપણા બાકીના દેશ બાંધવોની તકલીફ આપણે સમજીશું તો ગાંધીજીના સપનાનું સ્વરાજ આવશે. એટલે પીડ પરાઈ વૈષ્ણવજન તેને કહીએ જે પીડ પરાઈ જાણે, એ ભજન એમને એટલે જ પસંદ હતું કે તમે બીજાની પીડાનો વિચાર કરતા થાવ અને એની શરૂઆત જેમ એમણે કહ્યું એમ કે તમારાથી કરો. Be the change you want to see in the world. તમે જેવી દુનિયા બનાવવા માગો છો એ દુનિયા બનાવવાની શરૂઆત તમારા પોતાનાથી કરો. એ સરસ પ્રસંગો સંજયભાઈ ગયા. જી, સોરી, મેં એમનું કન્ટિન્યુ.
છેલ્લો સવાલ મારે ખાલી આ બંનેથી જ પૂછવો છે, કારણ કે આપે બંને શિક્ષણની વાત કરી. હવે આજનો યુથ એ શિક્ષણ ફક્ત શાળામાં મેળવે છે એવું નથી, આજુબાજુમાં બધી જગ્યાએથી, આ સમાજમાંથી મેળવે છે. જે ફિલ્મો આજકાલ યુથ જોઈ રહ્યો છે એમાંથી પણ ઘણું બધું મેળવે છે. હું માનું છું કે એમના ઘડતરમાં પણ ક્યાંક થોડો ઘણો અંશ જે પ્રકારનું એમની પાસે એન્ટરટેનમેન્ટ માટેનું જે મીડિયા મળી રહ્યું છે એમાંથી એ શીખી રહ્યો છે. એવું કેમ કે પહેલાંના સમયમાં દેશભક્તિ માટે જેટલા પ્રમાણમાં ફિલ્મો બનતી હતી, જે રચનાઓ, સાહિત્યનું નિર્માણ થતું હતું, એ હવે થોડુંક ઓછું થઈ ગયું છે. શું એ વધારવાની જરૂર નથી, સંજયભાઈ?
ના, બિલકુલ નહીં, એવી કોઈ જરૂરત નથી. જો આજનો જે યુવા વર્ગ જે છે એ દરેક પેઢી એની પાછલી પેઢી કરતા સારું જ હોય, એ લોકો સારા જ હોય. મારી પછીની પેઢી વધારે સમજદાર છે એ હું દાવા સાથે કહી શકું એમ છું. એટલે એમને છે તે એમને એમના મનમાં આઝાદીની આગ સળગે એના માટે તમારે દેશભક્તિની ફિલ્મો બનાવવી એ બહુ જરૂરી નથી. ઘણી બધી ફિલ્મો આવી છે દેશભક્તિ ઉપર અને એ બધી ફિલ્મો પીટાઈ ગઈ છે, જરૂરી એ નથી. યુ સી, બેઝિક ઓનેસ્ટી જે છે ને એ બહુ જરૂરી છે અને એ આજનો યુવા જાણે છે. પછી એ રિલેશનશીપની બાબત હોય કે પોતાના મા બાપની જવાબદારી પરત્વે પોતાની જે પોતાનું દાયિત્વ સ્વીકારવાની વાત હોય, એ બધું જ આજની પેઢી કરે છે. એ વધારે અમારા કરતા વધારે સારા માણસો છે. અને બાકી રહ્યા ટેકનોલોજીની વાત, તો એક વસ્તુ યાદ રાખજો કે ટેકનોલોજી આ બધી છે અને છે જ.
એ રહેવાની જ છે. એટલે ટેકનોલોજી સાથે, ઇન્સ્ટા કે ફેસબુક સાથે કુસ્તી કરવાને બદલે એને સ્વીકારો અને પછી શાંત રીતે એ ટેકનોલોજીને કઈ રીતે પોતાના ફાયદામાં વાપરવી એનો વિચાર કરો, તમને રસ્તો જરૂર મળશે. ઇન્સ્ટાગ્રામને તમે વાપરો, ફેસબુકને તમે વાપરો, ફેસબુક કે ઇન્સ્ટાગ્રામને અલાઉ ન કરો કે તમને વાપરે.
એક છેલ્લો મેસેજ દીપકભાઈ આપના તરફથી.
હા, સંજયભાઈએ જે કહ્યું એ વાતને જ હું આગળ વધારું છું કે આપણે આવી કોઈ પણ ટેકનોલોજી કે સોશિયલ મીડિયા કે ફેસબુક, ઇન્સ્ટા, એની જે ગુલામીમાં છીએ એમાંથી બહાર આવવું એ પણ એક પ્રકારની સ્વતંત્રતા છે. અને મારે જે છેલ્લા મેસેજમાં એટલું જ કહેવું છે કે આપણે જે કંઈ કરીએ છીએ એમાં જો આપણો એટીટ્યૂડ, આપણા વિચારો બદલીશું તો આપણું કામ આપોઆપ બદલાશે અને આપણી આસપાસનો સમાજ પણ બદલાશે. એક મંદિર બની રહ્યું હતું અને એના બધા પથ્થર થી પેલા કામ કરી રહ્યા હતા, ત્યારે એક જણને પૂછ્યું કે તમે શું કરો છો? તો એણે કીધું કે આ શું કરીએ, પાપી પેટ માટે આ મજૂરી કરીએ છીએ, બીજું શું, પેટની ભૂખ મટાડવા માટે. બીજાને પૂછ્યું કે તમે શું કરો છો? તો એણે કહ્યું કે આ પથ્થર તોડીએ છીએ, બીજું શું કરીએ. ત્રીજાને પૂછ્યું કે તમે શું કરો છો? તો એણે કીધું હું મંદિર બનાવું છું. આટલી ભાવનાનો ફેર છે. જો તમારી ભાવના એવી હોય કે હું દેશ માટે જે કંઈ કરું છું એ કોન્ટ્રીબ્યુટ કરું છું, અને એ ભાવના સાથે કામ કરશો તો કામ પણ સુધરશે, દેશ પણ સુધરશે અને વિચાર પણ સુધરશે. અને તમારા પોતાનાથી એની શરૂઆત કરવી જોઈએ. Be the change you want to see in the world, જે કહે છે કે ચેરિટી બિગિન્સ ફ્રોમ હોમ. તમે બદલો તો દુનિયા આપોઆપ બદલાશે, લોકો આપોઆપ જોડાતા જશે. પણ બીજા કરે એની રાહ જોવાની જરૂર નથી, શરૂઆત આપણે પોતે કરી દેવાની જરૂર છે.
વાત છે. આપ બંને મહેમાનો અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
તો દર્શક મિત્રો, હાલ કાર્યક્રમમાં બસ આટલું જ. આપ જોતા રહો Nirmana News. જય હિન્દ.